સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ સબ જેલની બાજુમાં ભાગમાં મચ્છર ઉત્પાદન કરવાની ફેક્ટરી હોય તેવી હાલત જોવા મળી રહી છે. વાત કરવામાં આવે તો તાલુકામાં હાલ રોગચાળાએ ભરડો લીધો હોય તેમ લાગી રહ્યું છે. દિન પ્રતિદિન ઝાડા, ઉલટી અને તાવના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે તાલુકામાં આવેલ સબ જેલ બાજુમાં મોટા વાસ વિસ્તારમાં જવાના મેઇન રસ્તાની બાજુમાં ગંદકી સાથે ગંદા ભરાયેલા પાણીનું સામ્રાજ્ય ઊભું કરવામાં આવ્યું છે. તો લોકો એવી પણ ચર્ચા કરે છે કે સબ જેલનો કચરો અહીંયા નાખવામાં આવે છે, તેમજ જેલની પાણીની ટાંકીનું પાણી પણ અહીંયા ઠાલવવામાં આવે છે. ત્યારે આ જગ્યાએથી ગંદકીની ભયાનક દુર્ગંધ પણ આવે છે કે જેથી મચ્છરજન્ય રોગ ઊભા થાય તેવી સો ટકાની ગેરંટી અહીંયા જોવા મળે છે. ત્યારે જેલમાં સજા કાપી રહેલા કેદીઓ સહિત મોટા વાસ વિસ્તારમાં રહેતા લોકોમાં રોગ ઊભો થાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. આ વિસ્તારમાં રહેતા રહીશો આ ગંદકીથી લાચાર બન્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. જો આ ગંદકીનો નિકાલ વહેલી તકે નહીં થાય તો રોગચાળો વકરશેની સ્થિતિ સર્જાય છે. તો તંત્ર દ્વારા સફાઈની કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહી છે. તેમજ સબજેલનું પાણી તેમજ કચરાનો અન્ય જગ્યાએ નિકાલ કરવામાં આવે તેવી રજૂઆત પણ કરવામાં આવી છે.
તમારી સમસ્યા છે?
સમસ્યા એ સાહેબ કે અહીંયા ગંદકી બહુ થાય છે. આ અમારો રસ્તો છે પોલીસ સ્ટેશન બાજુમાં, અને અહીંયા કચરો પણ નાખવામાં આવે છે બહુ. બાજુમાં નિશાળ છે, છોકરા નાના, રોગચાળો આ તે વધારે તકલીફ છે. તો આ સમસ્યા દૂર થાય એવી અમારી વિનંતી છે આપને.
શું સમસ્યા છે?
હા, હું સાબિરભાઈ અહેમદભાઈ બોલું છું. અમે અહીં લોકો આ વિસ્તારમાં રહીએ છીએ અમે અહીંયા, અને આ લોકો નકરી અહીંયા ગંદકી કરે છે. અહીંયા અત્યારે ઝેરી મેલેરિયા અને તાવની અત્યારે સમસ્યા છે અને આ લોકો કંઈ કરતા નથી. અહીંયા કેટલી ગંદકી રહી છે, અહીંયા મચ્છર થાય છે, અહીંયા માણસને માંદગીના ખાટલા આવે છે. અહીંયા આ લોકો કંઈ કરતા નથી. આપણે અમને કેટલું કહેવું અમને? અને આ જેલમાંથી પણ કચરો બધો અહીંયા નાખે છે અને કોઈ ઉપાડવા આવતું નથી. અહીંયા કોઈ કારીગરો આવતા નથી કામ કરવા. અમારે અહીંયા કેવી રીતના રહેવું હવે? અમારે અહીંયા રહેવું મુશ્કેલી થઈ ગયું છે બધા. અહીંયા પડખે આખો મોટો વાસ છે અમારે અહીંયા.
માંગ છે?
મારી માંગ છે ભાઈ, અહીંયા આ ગંદકીની સાફ સફાઈ કરવાની. અહીંયા અવારનવાર નિશાળના છોકરાને નીકળે છે અને માણસોની બધા માંદા પડે. આની જવાબદારી કોણ લેશે? આના પગલાં કોણ લેશે?
તો આ ગંદકી ક્યાંથી આવે છે?
જેલની બધી આવે છે,
ગંદકી અહીંયા અહીંયા જેલમાંથી જ આવે આ ગંદકી.
બધો કચરો બધો અહીંયા નાખે છે.
બધો કચરો એરિયા એ નાખે છે અને અહીંયા બધું આ મચ્છરને ફેલાવે.
આ કયો વિસ્તાર કહેવાય?
આ મોટો વાસ.
તો તમારી માંગ શું છે?
મારી માંગ એક જ છે કે આ સાફ સફાઈ કરાવો એક જ.
આ બધું સાફ થઈ જવું.
અલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.